અબડાસા તાલુકાના નલિયા વીરબાઈ મહિલા મંડળની બહેનો દ્વારા નલિયા પાંજરાપોળની ગાયો માટે ગાજરનું દાન કરવામાં આવ્યું છે. 20 વર્ષથી મહિલા મંડળ દ્વારાની બહેનો દ્વારા સત્સંગમાં થતી રકમ ગાયોના નિરણ માટે આપવામાં આવે છે. આજે નલિયા પાંજરાપોળમાં રહેતી ગાયો માટે ગાજરનું દાન કરવામાં આવ્યું. બીજી બહેનો પણ આમાંથી પ્રેરણા મળે અને તેવા કાર્યો કરે તે માટે નલિયાની સક્રિય બહેનો આ દાન પૂર્ણ કરતી હોય છે. ધાર્મિક કે સામાજિક કાર્યક્રમમાં આ મહિલા મંડળની બહેનો વધુમાં વધુ શ્રી ફાળો રહેતો હોય છે અને કાર્યક્રમો યોજતા હોય છે. આ કાર્યક્રમોને સફળ બનાવવા માટે આ બહેનોનું પૂરેપૂરો સહયોગ રહે છે.
આજે અમે જે મહિલા મંડળની બહેનોએ ગાયોને ચારો નાખવા નક્કી કરતા બીજો રાઉન્ડ છે. પહેલો રાઉન્ડ 3 દિવસ પહેલાં નાખ્યો હતો. અમે સત્સંગ જે કરીએ છીએ એનામાંથી જે પૈસા થાય છે એમાં મેન તો આ લોકો લુહાણા સમાજનો વધુ ફાળો છે ને ગાયોને અત્યારે ચારોની પણ ગાજર આપીએ છીએ. જે બહેનોએ અમે ફાળો સત્સંગમાં કરીને કાંઈ પણ ભગવાન ધાર્મિક કાર્યમાં કે ક્યાંય પણ એવી રીતે ધારો કે કૂતરાઓને રોટલા આપવા હોય કે ગાયોને ચારો નાખવાનો હોય, એવી રીતે અમે સત્સંગના પૈસામાંથી કાર્ય કરીએ છીએ લેડીઝ. અમારું પણ પાછળ થડફરિયામાં એક નાનકડો એવો મહિલા મંડળ છે, એમે અમે દર અગિયારસના સત્સંગ કરીને પણ આવું કાર્ય કરીએ છીએ. જ્યારે પણ અમારા પાસે એવી પોચ થાય કે આટલા રૂપિયા થાય છે કે આપણે પાંજરાપોળની ગાયોને કાંઈ પણ ચારો છે કે ગોળ છે કે ભૂસો છે કે લઈ આપીએ, કૂતરાઓને રોટલા ખવડાવીએ છીએ. એવી રીતે અમે પાછળના ફરિયાવાળા પણ એવી રીતે કાર્ય કરીએ છીએ.